જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળામાં બધી ભાજી ખૂબ જ સરસ મળતી હોય છે. તો આજે આપણે ઘણી બધી ભાજીનો ઉપયોગ કરીને ખૂબ જ ઓછા તેલમાં એક સરસ મજાની રેસિપી બનાવીશું, જે બાળકોને પણ એટલી ભાવશે કે સામેથી તે ખાવાની ડિમાન્ડ કરશે. તો ચલો જોઈ લઈએ કે અહીં મેં કઈ કઈ ભાજી લીધેલી છે. બધું માપ મેં એક સરખું લીધેલું છે. એક વાટકી પાલક છે, એક વાટકી મેથી, એક વાટકી કોથમીર, એક વાટકી લીલું લસણ, એક વાટકી લીલી ડુંગળી અને તેની સાથે તીખાશ માટે 3થી 4 તીખા લીલા મરચાં ઝીણા સુધારેલા અને 2થી 3 ઇંચ જેટલું આદું ખમણીને લઈ લીધું છે. હવે આપણે રેસિપીની શરૂઆત કરીએ તે પહેલાં આપણે ટમેટાને બાફવા મૂકી દેવાના છે, પાણીમાં બાફવાના છે. તો મોટા ટમેટાં છે એટલે હું 3 જ લઉં છું. ટમેટામાં ઉપર આવી રીતના આપણે કટ લગાડી દઈશું અને હવે પાણીમાં આને બાફવા મૂકી દઈએ. અહીં મેં તપેલીમાં લગભગ 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. તેની અંદર આ ટમેટાં નાખી દઈએ અને ફૂલ ફ્લેમ પર આને થવા દઈશું. તો ટમેટાં ચડે છે ત્યાં સુધી આપણે રેસિપીની શરૂઆત કરી દઈએ. આપણે જે ભાજી લીધી હતી તે બધી જ ભાજી આપણે એક બાઉલમાં લઈ લઈશું. દરેક ભાજીને ધોઈને પહેલાં મેં પંખે સૂકવી દીધી હતી અને પછી ઝીણી ઝીણી સુધારી લીધી છે. આમાં પ્રિપેરેશનમાં થોડોક ટાઈમ લાગશે, કેમ કે ભાજીને બીટવી, ધોવી, સુધારવી એમાં ટાઈમ જશે, પણ પછી ખૂબ જ ઝડપથી બની જાય છે રેસિપી, બહુ વાર નથી લાગતી. આમાં દરેક ભાજીનું માપ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને આમાં લસણ, આદુ, મરચાં, ડુંગળી બધાનો ભરપૂર ઉપયોગ છે, એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં મેં બધી જ ભાજી અને લસણ, આદુ, મરચાં, ડુંગળી બધું જ એક બાઉલમાં ઠલવી દીધું છે. અને હવે આની અંદર આપણે અડધીથી પોણી ચમચી જેટલો અજમો નાખી દઈશું હાથેથી ક્રશ કરીને. આમાં અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે તે જરૂરથી એડ કરવાનો. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આ બધી જ ભાજીને મસળીને ચોળી લઈએ. આવી રીતના કરવાથી એક તો લસણ, આદુ, મરચાં બધાનો ફ્લેવર છે તે દરેક ભાજીમાં સરખો બેસી જશે, જેના કારણે ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને બીજું કે પાણી છૂટું પડશે એટલે આપને ખબર પડે. તો જો મસળ્યા પછી ભાજી ઘણી શ્રિંક થઈ ગઈ છે. તો હવે આને આપણે ઢાંકીને 5એક મિનિટ રહેવા દઈશું, જેથી પાણી એકદમ છૂટું પડી જાય અને ત્યાં સુધી આપણે ટમેટાં ચેક કરી લઈએ. જો આપણા ટમેટાં 8થી 10 મિનિટ ઉકળીને એકદમ સરસ બફાઈ ગયા છે. ઉપરથી આવી રીતના એની છાલ છે તે છૂટી પડીને દેખાવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ બધા ટમેટાને પ્લેટમાં કાઢી લઈએ અને આની છાલ કાઢી અને અધકચરા આપણે ચાકુથી કટકા કરી લઈશું, જેના કારણે જલ્દીથી તે ઠંડા થઈ જાય. તો આને હું ઠંડા કરવા માટે રાખી દઉં છું અને ત્યાં સુધી આપણે ભાજી ચેક કરી લઈએ. આને રેસ્ટ થતાં 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને મીઠાના કારણે એકદમ સરસ આમાંથી પાણી છૂટું પડી ગયું છે.
અને ભાજીમાં પણ બધો જ ફ્લેવર એકદમ સરસ બેસી ગયો હોય છે. તમે એમનેમ જ આ ભાજી ચાખશો ને તો સરસ ફ્લેવરવાળી લાગશે. તો હવે આની અંદર આપણે લોટ એડ કરી દઈએ. અત્યારે મેં 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તમે ચણાના લોટને બદલે બેસન પણ લઈ શકો છો. અને હવે આને એકદમ સરસ ક્રિસ્પી કરવા માટે થઈને પા વાટકી જેટલી સોજી નાખી દઈશું. અને હવે આ બધાને મસળીને બરાબર મિક્સ કરી લઈએ. તો આજે આપણે રાજકોટના મહિકા ગામના પ્રખ્યાત પુડલા બનાવવાના છીએ. તમે વિશ્વાસ કરજો ફ્રેન્ડ્સ કે જે લોકોને પુડલા નહીં ભાવતા હોય ને એને પણ આ રેસીપી જરૂરથી ભાવશે. કેમ કે મારા હસબન્ડને જ પુડલા ખૂબ જ ઓછા ભાવે છે, પણ જ્યારે મેં આ રેસીપી બનાવીને તો એમને ખૂબ જ ભાવ્યા હતા. એટલે તમે પણ એક વખત તો જરૂરથી ટ્રાય કરજો, જો પુડલા ન ભાવતા હોય તો પણ. તો આપણે આવી રીતના મસળીને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે પુડલા એકદમ સોફ્ટ થાય એના માટે દહીં નાખી દઈએ. તો અડધી વાટકી જેટલું મેં દહીં લીધેલું છે. સોજીના કારણે ક્રિસ્પી થશે, પણ ખાવામાં ચવળ ન લાગે અને સોફ્ટ લાગે એના માટે આપણે દહીં એડ કરવાનું છે. દહીંને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આની અંદર આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈશું. તો દહીંના વાટકામાં જ મેં પાણી લઈ લીધું છે. પછી આપણે જરૂર લાગશે તો વધારે બીજું પાણી એડ કરીશું. અત્યારે અડધી વાટકી પાણી નાખી અને આને બરાબર હલાવીને મિક્સ કરી લઈએ. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને અડધી વાટકી ઉપર મેં ફરીવાર 2થી 3 ચમચી જેટલું પાણી એડ કર્યું હતું. તો આવી રીતના બધું મિક્સ કરી અને હવે આની અંદર આપણે સોજી નાખેલી હોવાથી આને ઢાંકીને થોડીક વાર રેસ્ટ માટે રાખી દઈશું, જેથી સોજી એકદમ સરસ ફૂલી જાય. અને અહીં મેં ટમેટાં લઈ લીધા છે. ટમેટાની છાલ ઉતારીને ચાકાથી અધકચરા કાપા કરી લીધા હતા, જેથી જલ્દીથી ઠંડા થઈ જાય. તો હવે આપણે આ ટમેટાને એક મિક્સર જારની અંદર લઈ લઈએ અને આને ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો ટમેટાને મેં ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે આપણે પહેલાં ચટણી બનાવી લઈએ જ્યાં સુધી ખીરું રેસ્ટ કરે છે. તો એક કડાઈમાં એક મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું નાખી દઈએ. રાઈ અને જીરું સરસ કકડે એટલે ચપટી હિંગ અને અડધી ચમચી હળદર નાખી દઈશું અને સાથે 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આ પેસ્ટને સહેજ સાંતળી લઈશું. પેસ્ટ સંતળાઈ જાય એટલે આની અંદર ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈએ અને ડુંગળીને પણ આપણે મીડિયમ ફ્લેમ પર બદામી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે, જેથી ડુંગળી કાચી ન લાગે અને સરસ ચડી જાય. તો સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, જેથી ડુંગળી જલ્દીથી ચડી જાય. તો થોડીક જ વારમાં આપણી ડુંગળી પણ એકદમ સરસ બદામી કલરની થઈ ગઈ છે અને સરસ સોફ્ટ પણ થઈ ગઈ છે. ડુંગળી એકદમ ચડી જાય પછી જ આની અંદર ટમેટાની પ્યોરી નાખવાની. તો હવે આપણે જે ટમેટાની પ્યોરી કરીને રાખી હતી તે આની અંદર નાખી દઈએ અને સાથે જ 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને 1 ચમચી મેં સાકર નાખી છે. તમે એની બદલે ખાંડ પણ એડ કરી શકો છો અને ગળપણ તમને ભાવતું એ પ્રમાણે તમે એડ કરી શકો છો. આટલે મેં 1 ચમચી નાખી છે, તેનાથી ખાલી ટમેટાની ખટાશ બેલેન્સ થશે.
તો આ બધું મિક્સ કરીને થોડીક વાર માટે થવા દઈએ. થોડીક વાર પછી આની અંદર અડધી ચમચી જેટલી કસૂરી મેથી અને 5 ચમચી જેટલો ગરમ મસાલો નાખીને મિક્સ કરી લઈશું. જનરલી આ ચટણીમાં કસૂરી મેથી નથી નાખવામાં આવતી, પણ મેં મારી રીતે આમાં થોડુંક ફેરફાર કર્યો છે જેથી ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. તો આ બધાને બરાબર મિક્સ કરીને સ્લો ફ્લેમ પર થોડીક વાર માટે ચડવા દઈશું. આ ચટણી એટલી ટેસ્ટી લાગે છે ને કે તમે આને થેપલા, પરોઠા, ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. તો ચટણીને નીચે લઈ લઈએ અને આપણે ખીરું ચેક કરી લઈએ. આને રેસ્ટ થતાં 10એક મિનિટ થઈ ગઈ છે અને 10 મિનિટમાં તમે જોઈ શકો છો કે ખીરું પહેલાં કરતાં ઘાટું થઈ ગયું છે. તો ફરીવાર આની અંદર અડધી વાટકી જેટલું પાણી નાખીને આને મિક્સ કરી લઈશું. તમે ચણાનો લોટ કયો વાપર્યો છે અથવા તો બેસન વાપર્યો છે એના ઉપર પાણીનું પ્રમાણ ડિપેન્ડ કરે છે, એટલે તમારે એ પ્રમાણે જોઈને પાણી એડ કરવાનું. તો જો આની કન્સિસ્ટન્સી કંઈક આવી હોવી જોઈએ. હવે આની અંદર આપણે મસાલા કરી લઈએ. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ચાટ મસાલો, અડધી ચમચી કાળા મરીનો પાવડર અને 5 ચમચી જેટલો આમચૂર પાવડર લઈ લઈશું, કેમ કે આપણે દહીં પણ લીધેલું છે. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી હું તમને ખીરાની કન્સિસ્ટન્સી બતાવી દઉં કે આટલું ઘાટું હોવું જોઈએ. અને આપણે આ સમયે ટેસ્ટ કરી લઈશું. જો વધારે ઓછું કંઈ નાખવું હોય તો તમે એડ કરી શકો છો. આની અંદર હું હિંગ નાખતા ભૂલી ગઈ હતી એટલે હવે એડ કરું છું. તો 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ પરફેક્ટ આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. આને આવું ઘાટું જ રહેવા દેવાનું છે, બહુ પાતળું નથી કરવાનું. હવે અહીં મેં નોનસ્ટિક તવો લીધો છે એટલે હું તેલ નથી લગાડી રહી, પણ જો તમે લોખંડનો તવો લેતા હોય તો તમારે તેલથી ગ્રીસ કરી લેવાનો. આની ઉપર તૈયાર કરેલું ખીરું 2 ચમચા જેટલું નાખી દઈએ અને હાથને સહેજ પાણીવાળો કરી અને હાથેથી આને ફેલાવી દઈશું. આ પુડલા આવી રીતના હાથેથી જ ફેલાવવામાં આવે છે અને એકદમ મોટા અને પાતળા પાતળા કરવામાં આવે છે, તો આપણે પણ એ રીતના જ કરીશું. તમને જો હાથેથી ન ફાવે તો તમે ચમચાથી પણ ફેલાવી શકો છો, પણ આની અંદર ઝીણું સુધારેલું લીલું લસણ અને લીલી ડુંગળી હોવાથી હાથેથી ફેલાવાથી વ્યવસ્થિત ફેલાઈ શકશે. તો જો મેં આને ફેલાવી દીધું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને સાઈડમાં 1 ચમચી આપણે તેલ નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર માટે થવા દઈએ. તો જો થોડીક જ વારમાં ઉપરથી કલર સરસ બદલાઈ ગયો છે, તો એનો મતલબ કે આપણું પુડલું નીચેથી શેકાઈ ગયું છે. તો આપણે આને હળવેકથી પલટાવી લઈએ. નોનસ્ટિક તવો હતો એટલે વાંધો ન આવ્યો, પણ તમે જો એમનેમ કરતા હોય ને તો તમારે તવીને ગેસ ઉપર ફરતે ફેરવતી જવાની, એટલે પુડલાની જે વચ્ચેની સાઈડ છે તેની સાથે સાથે એ સાઈડ પણ એકદમ સરસ ચડી જાય. અને ફેરવ્યા પછી ફરીવાર આપણે એકાદ ચમચી જેટલું તેલ નાખીને થોડીક વાર માટે થવા દઈશું. તો થોડીક વાર પછી આપણું પુડલું નીચેથી પણ એકદમ સરસ શેકાઈ ગયું છે અને તમને જોઈને જ લાગી રહ્યું હશે કે એકદમ સરસ ક્રિસ્પી બન્યું છે.
તો હવે ગરમા ગરમ પુડલાને આપણે પ્લેટ ઉપર લઈ લઈએ અને બીજું પુડલું પાથરીએ એ પહેલાં ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને એની ઉપર પાણી નાખી દઈશું. જેવી રીતે આપણે ઢોસામાં કરતા હોઈએ ને એવી રીતે કરવાનું, નહીંતર પુડલું સરખું સ્પ્રેડ નહીં થાય, જાડું જાડું થશે. એકદમ પાતળું ફેલાવવું હોય તો તવાને સહેજ ઠંડો કરવો જરૂરી છે અને પછી 2 ચમચા જેટલું બેટર નાખીને ફરીવાર આપણે ફેલાવીશું તો એકદમ સરસ પાતળું ફેલાઈ જશે. તો આપણે જેટલું ખીરું બનાવ્યું હતું એનાથી આપણી મોટી સાઇઝના 6 પુડલા બનીને તૈયાર થયા હતા. તો આપણે જે ચટણી બનાવી હતી તે મેં અહીં વાટકીમાં લઈ લીધી છે અને તેની સાથે દહીં લઈ લીધું છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા એકદમ સરસ ક્રિસ્પી આપણા પુડલા બન્યા છે. તો તમે પણ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ઓછા તેલમાં બનતી અને શાકભાજીથી ભરપૂર આ રેસીપી તમે જો વેટ લોસ કરવા ઈચ્છતા હોય તો પણ ખાઈ શકો છો. તો આજની આ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.